રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી અને જિલ્લા રમત ગમત અધિકારી શ્રીની કચેરી સુરત દ્વારા આયોજિત ઓલપાડ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, ઓલપાડ સંચાલિત પ્રજ્ઞાશિશુ વિદ્યાલયમાં ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત પ્રવચન આચાર્ય હિમાંશુભાઈ પટેલે જણાવ્યું હતું કે કલા, સાહિત્ય અને સંસ્કૃતિમાં આગવી ઓળખ ધરાવનાર અલગ અલગ વયજૂથના કલા પ્રેમીઓનો ઉત્સાહ વધારવા તેમજ રાજ્યની કલા સંસ્કૃતિથી લોકોને માહિતગાર કરવાનો શુભ હેતુસર તાલુકા કક્ષાનો કલા મહાકુંભ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઓલપાડ તાલુકાની શાળાઓમાંથી 500થી વધુ જેટલા બાળકોએ 14 જેટલી વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો છે. આ ઉત્સવનો પ્રારંભ કરાવતા ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલે જણાવ્યું હતું કે આજના કલા મહાકુંભ ઉત્સવમાં તાલુકાની સરકારી પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના બાળકોએ આ પ્લેટફોર્મ થકી તેમની પ્રતિભા ખીલવવા જે પ્રયાસ કર્યો છે તેવા તમામ બાળકોને હું અભિનંદન આપું છું. આ કલા મહાકુંભ મહોત્સવમાં સુગમ સંગીત, સમૂહ લગ્નગીત, નિબંધ, રાસ, લોકનૃત્ય, ગરબા, ભરતનાટ્યમ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં તાલુકાની પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા તેમજ ખાનગી શાળાના સ્પર્ધકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, ઓલપાડ બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશભાઈ પટેલ, શાળાના આચાર્ય હિમાંશુભાઈ પટેલ, વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.